પછી ભગવાન શું કરે છે કે તારી પાસે મારા માટે ટાઈમ નહોતી ભગવાનને એક દીવો કરો એક માળા કરો જે નામ તમને ગમે ને એની એક માળા કરો કમ સે કમ એક માળા કરો બહુ આનંદ આવશે હો અને કદાચ ભગવાનને એમ તો થાય ને કે મેં આટલું બધું આપ્યું ઘણા લોકોને હું કહું ને કે એક માળા તો કરો એ કે અમારી પાસે ટાઈમ જ ન હોય તો સવારમાં એક માળા કરો ને એ કે ટાઈમ ન હોય જેટલા આવું ટાઈમ ન હોય ટાઈમ ન હોય વાળા છે ને દર વખતે કથામાં કહું પછી ભગવાન શું કરે તારી પાસે મારા માટે ટાઈમ જોજો આપણે બધા બધા જેટલા માણસો આપણી માના ઉદરમાં ઊંધે માટે લટકતા હોય લટકતા હોય અને પછી ઊંધે માથે લટકતા લટકતા ભગવાનને પ્રાર્થના કરતા હોય હે પ્રભુ મને આમાંથી બાર કાઢ મણમૂત્રની થેલીમાં પડેલા હોય અને કેતા હોય હું ભગવાન હે ભગવ મને આમાંથી બાર કાઢ હું તારું નામ લઈશ આપણે કોલ આપીને આવ્યા હો તીખું ખાય તળેલું ખાય તો પણ એ બાળકને કેટલી વેદના થતી હોય એનું ચામડી કોમળ કોમળ હોય કેટલી વેદના થતી હોય એ વેદનામાં વેદનામાં વિલાપ કરતો હોય હું માથે લટકેલો હોય અને એમ કે ભગવાન મને હું તારું નામ લઈશ અને જ્યાં જન્મ થાય અને ત્યાં તરત જ ભગવાનને કેવા માંડે શું કેવા મંડે ખબર વાહ વા વાહ એટલે હું આયા અને તું ન્યા ભગવાનને દયા આવે હો શું કે ખબર કઈ વાંધો નહીં બાળક છો ને જરાક મોટો થાયશ ના બાળક ના ખરેખર આમ તો જોવા જઈએ ને તો મા ના ઉદરમાં બાળક હોય ને ત્યારથી સંસ્કારનું સિંચન કરજો જે મા જે પિતા જે પરિવાર નવ મહિના સુધી જો બરાબર ગર્ભ સંસ્કાર સાથે ગર્ભનું ધ્યાન રાખે અને એનામાં સંસ્કારનું સિંચન કરે ને તો એને આખી જિંદગી વાંધો ના આવે આખી જિંદગી તકલીફ ના પડે અને એ ગર્ભના સંસ્કાર મળ્યા હોય તો એને આખી જિંદગી વાંધો ના આવે તકલીફ ના પડે એટલે એવું બાળક તૈયાર થયું હોય પછી એને નાનપણમાંથી જ સંસ્કાર વેલા ઉઠાડવાના હો ભલે પાછું સુડાવી દેજો બાળકોને શું કરવાનું વેલા ઉઠાડી નવડાવી ધોડાવી ભલે પાછું જાય એવી ટેવ પાડી દેજો કે વેલું જ ઉઠે આ તો શું કરે ખબર વેલું ઉઠે ને તો પાછું સુડાવી દે મારે કામ કરવું છે નહીં નહીં ઉઠે ને તો ઉઠવા દેજો અને કદાચ નાનકડું બાળક તમારી પૂજા સ્થાનમાં આવતું હોય લેતું હોય લેવા લેવા દેજો દેજો ના પાડતા હો એ જ એનામાં સંસ્કાર પડશે જેટલા નાના નાના બાળકો બેઠા છે એનામાં ભલે એને કઈ ખબર ન પડે કદાચ પણ એ એનામાં સંસ્કાર પડે કે મારા બાપાએ અથવા આવી કથા અમે સાંભળી હતી તો હાલો આપણે આપણી આવી કથા કરીએ હ એટલે જેનામાં સત્ય હશે એટલે મહેરબાની કરી ક્યારેય ખોટું ન બોલવું